બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના પીપળીયા ગામના ગ્રામજનોએ પ્રાથમિક શાળાના આચાર્યની બદલીની માંગ સાથે શાળાને તાળાબંધી કરી હતી. જે મામલે આજે ત્રીજા દિવસે પણ પોતાના બાળકોને શિક્ષણ કાર્યથી અળગા રાખી શિક્ષણનો બહિષ્કાર કરવામાં આવતા આજે ત્રીજા દિવસે પણ બાળકો શિક્ષણ કાર્ય બગડ્યું હતું. પીપળિયા ગામમાં ધોરણ એકથી આઠ સુધી કાર્યરત પ્રાથમિક શાળામાં ત્રણસો ચોપન જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, તેમજ શાળામાં શિક્ષક સ્ટાફ પણ પૂરતો છે. પરંતુ આ શાળાના આચાર્ય અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને પૂરતો અભ્યાસ નહીં કરાવાતા શિક્ષણ કાર્ય એકદમ નબળું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. શાળાના આચાર્યની બદલી નહીં થાય ત્યાં સુધી બાળકોને શિક્ષણ કાર્યથી અળગા રાખવાનો ગ્રામજનોએ નિર્ધાર કર્યો છે. ત્યારે જોવું રહ્યું કે આ વિવાદનો અંત ક્યારે આવે છે.
તાત્કાલિક તો ઓલો ન આવે ને, શિક્ષણ નબળું છે એનો આ બધું જે તાત્કાલિક થાય એવું હતું, જે મારા ઓલામાં અરજી મળી એટલે તરત જ મેં બધું કરાવી નાખ્યું છે. હવે શિક્ષણ નબળું છે એક મુદ્દો રહ્યો છે. હવે એ મુદ્દાને તો આપણે થોડોક મને સમય જોઈએ ને. આ શિક્ષણ નબળું છે, પણ હવે મેં તમને કીધું એમ કે એના માટે હવે મારે સમય જોઈશે અને હું જે શિક્ષકોને પછી હવે બે પાળીમાં હાજર રહેવાની કોશિશ કરીશ અને એમની ઉપર દેખરેખ રાખવાની કોશિશ કરીશ.
આપણે પૂરતો સ્ટાફ છે?
હા, પૂરતો સ્ટાફ છે ભાઈ.
અવારનવાર બધે મેં કરેલી, શિક્ષણ વિભાગ તાલુકામાં, જિલ્લામાં, ટીડીઓને, ડીડીઓને બધે અરજીઓ કલેક્ટરમાં બધે મોકલાવેલી. અત્યારે રૂબરૂ કરીને પહેલાંય કરી હતી અને જ્યારે ગામ આખું ભેગું થયું હતું ને દોઢ મહિના પહેલાં ગામ આખું ગયું હતું મળવા પંદર વીસ જણા, ત્યારે બેનને રજૂઆત કરેલી. બંધ બેનની બદલી નહીં થાય ત્યાં સુધી શાળા બંધ રહે. જ્યોત્સનાબેન આચાર્યની ચાવડા.